અને સોમુ યજ્ઞ કરવા માટે નર્મદાના કિનારે એને ધામો નાખ્યો હતો. ત્યારે ભગવાને અદિતિના પેટે વામન ભગવાનનો અવતાર લીધો હતો. ત્યારે અદિતિના પેટે વામન ભગવાનનો અવતાર કેવી રીતના લીધો કે અદિતિ 3000 વર્ષ સુધી ભગવાન શિવની લિંગની સેવા કરી. કશ્યપ ઋષિની પત્ની અદિતિ અને 3000 વર્ષ સુધી શિવલિંગની સેવા કરી. એક દિવસના માટે સેવા કરે એમાં આળસ કરતર મન હટી જાય, ઉમંગ મળી જાય. તો શું ભગવાન આજની અસ્થિઓના પેટે અવતાર લેશે ખરો? 3000 વર્ષ સુધી શિવલિંગની અદિતિએ સેવા કરી. એટલે જ્યારે ભગવાન પ્રગટ થયો કે સતી માગ જે માગે તે તને આપું. તે કે પ્રભુ મારે ધનની પણ જરૂર નથી, સંસારના કોઈ પણ વૈભવની મને કોઈ પડી નથી,
હા,
માટે હું માગું છે મને આપી દે.
અહીંયા મંદિરે છે એમ.
તો ભગવાને કીધું કે લે માગ સતી, જે માગે તે આપી દે.
ના, નથી આવ્યો એ મંદિર પર.
ત્યારે સતી એવું માગેલું
હમણાં કલાક પછી આવવાનો.
કે પ્રભુ આ પૃથ્વીની ઉપર
હા હા,
તમે જન્મ લેવ કોઈ બી સ્થળ પર, યુગ પર, તો આ ભૂમિની ઉપર મારા ગર્ભ સિવાય તમારે જન્મ ના લેવાય.
ઓકે.
ત્યારે ભગવાને તથાસ્તુ કરી દીધું કે સતી મેં આપી દીધું છે. તે આજે પણ એમ ગણવા ગયા તો કૃષ્ણ અવતાર થયો, રામા અવતાર થયો, વામન અવતાર થયો, જે ભગવાનના જેટલા બી કેટલાક અવતાર થઈ ગયા તે એમ ગણવા જાય તો અદિતિના પેટે. હવે એ અદિતિ મટી અને મનુ બની, મનુ બની અને કૌશલ્યા બની, કૌશલ્યા બની અને દેવકીજી બની. તેમ આ યુગે યુગે એ સતીએ માગી લીધું. પણ કર્મ એવું કરવું પડે, મહેનત એવું કરવું પડે. હવે અમે આશીર્વાદ આપી દઈએ શિષ્યને.